એ કૌશલ દેશમાંથી આ દાસી આવી છે. છે દાસી, પણ કોની દાસી છે? એ મહારાણી Kaikeyi ની દાસી છે અને એનું નામ છે Manthara. આ મંથરાનો પહેલો પરિચય ગોસ્વામીજીએ આપ્યો છે. નામ Manthara મંદમતી, ચેરી Kaikeyi કેરી.
અજસ પેટારી તાહી કરી, ગઈ રામતી ફેરી.
એ Kaikeyi ની દાસી છે, એનું નામ છે Manthara. એનો જન્મ અયોધ્યામાં નથી થયો. અને આ Manthara એટલી બધી કુશળ છે કે વર્ષોથી અયોધ્યામાં રહે છે, પણ આજ દિવસ સુધી એને સરયુનું જળ પીધું નથી. એ Kaikeyi મહારાણીની સાથે દહેજમાં આવી છે. પહેલાના સમયમાં જ્યારે રાજા મહારાજાઓ પોતાની દીકરીને વળાવે એટલે એને કરિયાવરમાં ઘણા સેવકો પણ આપે, દાસ અને દાસીઓ આપે. એમાંની આ એક દાસી જેનું નામ છે Manthara. આ Manthara એ બાળપણથી જ Kaikeyi ની દાસી છે. Kaikeyi ના લગ્ન Dasharatha જી સાથે થયા એટલે એ Kaikeyi ની સાથે અયોધ્યામાં આવી છે. મહારાણીની દાસી છે. અને મંથરાનો પરિચય આપતા ગ્રંથકાર કહે છે કે નામ Manthara મંદમતી. પરિચયમાં પહેલો શબ્દ કયો છે કે એનું નામ Manthara છે અને મંદમતી છે. હવે એક સંતે ગોસ્વામીજીને પૂછ્યું કે બાપજી, જે સ્ત્રીએ રાતોરાત રામજીને 14 વર્ષનો વનવાસ અપાવી દીધો એ સ્ત્રીને તમે મૂર્ખ કહો છો? એને તમે મંદમતી કહો છો? મંદમતી એટલે કે મૂર્ખ. આ Manthara તો બહુ ચાલાક છે, એણે Kaikeyi ની બુદ્ધિને બગાડી દીધી. અને આ Kaikeyi ની બુદ્ધિને બગાડવા વાળી એ શક્તિને તમે મંદમતી કહો? એટલે ગોસ્વામીજીએ હસીને કહ્યું કે જે બીજાનું સુખ ન જોઈ શકે ને એને મંદમતી જ કહેવાય. જે બીજાનું સારું જોઈ ન શકે એ છે મંદમતી. અને એ માટે એક કથા બતાવી છે. Manthara છે એ Kaikeyi ની સેવા કરી અને અયોધ્યાની બહાર એક ઝૂંપડી એણે બનાવી છે. Manthara એટલી બધી કુશળ છે કે અયોધ્યાનું પાણી પણ એણે લીધું નથી. એના ઝૂંપડામાં જે કાંઈ વસ્તુ છે ને એ પોતાના દેશમાંથી મંગાવે છે. પીવાનું પાણી પોતાના દેશમાંથી મંગાવે છે. સંતો કહે છે કે જો આ મંથરાએ એક વારે સરયુનું જળ પીધું હોત તો એની બુદ્ધિ બગડત નહીં. પણ Manthara કુશળ છે, Kaikeyi ની સેવા કરે, સેવા કર્યા પછી પોતાની ઝૂંપડી કે જે અયોધ્યાની બહાર છે ત્યાં જતી રહી. એટલે રાત્રિનો સમય છે, Manthara એ રાજમહેલમાંથી પોતાની ઝૂંપડીએ જઈ રહી છે અને ત્યાં એણે જોયું કે બધાય લોકો ઉત્સવ કરી રહ્યા છે, કોઈ મહોત્સવની તૈયારી થઈ રહી છે, કોઈ પોતાના દરવાજે તોરણ બાંધી રહ્યું છે, કોઈ પોતાના આંગણામાં દીવા પ્રગટાવી રહ્યું છે, કોઈ પોતાના ફળિયામાં રંગોળી કરી રહ્યું છે, કોઈ પકવાન બનાવી રહ્યું છે કે કાલ રામજી રાજા થશે તો એના માનમાં અમે એને પકવાન જમાડશું. દરેક ઘરની અંદર ઉત્સવ થઈ રહ્યો છે. એટલે મંથરાએ એક વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, કાલ તો કઈ દિવસ છે નહીં, આ શેની તૈયારી થાય છે? એટલે એ વ્યક્તિ હસે છે, કહે કે તું Kaikeyi ની દાસી છો ને તને ખબર ન હોય, પણ આવતીકાલે માં કૌશલ્યાના દીકરા રામજીને રાજગાદી મળવાની છે, એ રાજા બનવાના છે. આ વાત જ્યાં સાંભળી એ વાત મંથરાને ગમી નહીં. Manthara જરાક આગળ ચાલી તો અયોધ્યાની શેરીએ શેરીએથી એક અવાજ આવી રહ્યો છે, એક ધૂન સંભળાઈ રહી છે. દરેકના મનની અંદર એક જ મનોરથ છે કે આવતીકાલે થશે
રામજી રાજા રે અમારી મહારાણી થશે રામજી રાજા રે અમારી મહારાણી સીતા.
સીતા,
થશે રામજી રાજા રે અમારી મહારાણી સીતા, થશે
રામજી રાજા ને અમારી મહારાણી સીતા,
અમારી મહારાણી સીતા, અમારી મહારાણી સીતા, થશે મહારાણી
સીતા, અમારી મહારાણી સીતા.
એ થશે રામજી રાજા રે, થશે રામજી રાજા રે, થશે
રામજી રાજાને, થશે રામજી રાજાને,
થશે રામજી રાજા રે, અમારી મહારાણી સીતા.
થશે રામજી રાજાને, અમારી મહારાણી સીતા.
અમારી મહારાણી સીતા,
અમારી મહારાણી સીતા. અયોધ્યાની શેરીએ શેરીએ એક ધૂન ગુંજી રહી છે. બધા લોકોના મનની અંદર એક જ મનોરથ છે કે આવતીકાલે જ અમે રામજીને રાજા બનતા જોઈ લેશું. નામ Manthara મંદમતી. અને આ મંદમતી મંથરાએ આ જોયું, આ સાંભળ્યું કે આ બધા લોકો આટલા બધા સુખી કેમ, મારા જીવનમાં કેમ આવું સુખ નથી? અને મંથરાએ વેર વાળવાનું નક્કી કર્યું કે આ બધા લોકો રાજી થાય છે ને, હું કંઈક એવું કરીશ કે કાલે આખી અયોધ્યા રડશે. આજે ભલે આ અયોધ્યામાં ઘરે ઘરે દીવાઓ પ્રગટે છે, પણ આવતીકાલે હું કંઈક એવું કામ કરું કે આવતીકાલની રાત એ અયોધ્યાની સૌથી અંધારી રાત હોય. અને મંથરાએ પ્રતિશોધનો અગ્નિ પોતાના મનમાં સળગાવ્યો છે. વિચાર કરે છે કે હું શું કરું, હું તો એક મામૂલી દાસી છું અને મહારાજ Dasharatha એ તો ચક્રવર્તી સમ્રાટ, એની પાસે તો જવા માટે અનુમતિ લેવી પડે, તો મારે કરવું શું? અને ત્યારે મંથરાને એક યુક્તિ સૂઝી છે. Manthara એ પોતાની ઝૂંપડી તરફ જઈ રહી છે અને એણે પોતાના પગલા પાછા વાળ્યા છે અને ફરી પાછી રાજમહેલમાં આવી છે. આવી અને સીધું Kaikeyi ના ઓરડામાં આવી છે. મંથરાના હૃદયમાં દાહ છે. આ દીપમાળાને જોઈ શકતી નથી. સંગીતના સૂરને જાણે કે શૂળ વાગતા હોય એવો દાહ મંથરાના હૃદયમાં થઈ રહ્યો છે.
Manthara દોડતી દોડતી Kaikeyi ના ઓરડામાં આવે છે. Kaikeyi જી ઓરડામાં આરામ કરી રહ્યા છે અને Manthara એ જોઈ લીધું કે હજી Kaikeyi ને આ વાતના સમાચાર નથી મળ્યા. આ એક વાત, આ એક વિચાર ઉપરથી એણે એક તાત્કાલિક એક બહુ મોટી યોજના બનાવી લીધી. Manthara આવીને તરત રડવા લાગી છે. Manthara ને રડતું જોઈ અને Kaikeyi એ પૂછ્યું કે અરે Manthara, તું શા માટે રડે છે? તારા રડવાનું કારણ શું? અને અહીંયા ગ્રંથકારની કલમ એવું કહે છે કે માં Kaikeyi એ સૌથી પહેલા Manthara ને પૂછ્યું, Manthara, તું શું કામ રોવે છે? મારો રામ તો કુશળ છે ને? સૌથી પહેલા રામની કુશળતા પૂછી છે. Kaikeyi ને રામ ઉપર દ્રઢ અનુરાગ છે, દ્રઢ પ્રેમ છે. પૂછ્યું, મારો રામ કુશળ તો છે ને? એને કંઈ થયું તો નથી ને? પછી પૂછ્યું કે કૌશલ્યા અંબા તો બરાબર છે ને? એટલે Manthara રડતા રડતા હસવા લાગી છે. Manthara એ કીધું કે અરે Kaikeyi, તું બાળપણથી જ સાવ ભોળી છો. હું તને એક વાત કહું કે અત્યારે અયોધ્યામાં જો કોઈ કુશળ છે ને તો એ રામ અને કૌશલ્યા જ છે, એની સિવાય કોઈ કુશળ છે નહીં. Kaikeyi ને કંઈ સમજાણું નહીં. કહે કે Manthara, તું શું કહે છે? મને આમ સ્પષ્ટ રીતે જણાવ. Manthara એ કીધું કે Kaikeyi, તમે સાંભળો, Dasharatha ji આવતીકાલે રામને અયોધ્યાની રાજગાદી સોંપવાના છે. અને જ્યાં આ વાત Manthara ના મોઢેથી સાંભળી ત્યાં તો માં Kaikeyi ઊભા થઈ ગયા, રાજી થઈ ગયા. પોતાના ગળામાંથી એક સોનાનો હાર કાઢી અને દાસીને આપ્યો. કહે કે Manthara, તે તો આ મને વધામણી આપી છે, આમાં કઈ રોવાનું હોય? આ તો સારામાં સારી વાત છે. રામ રાજા થવાના છે, એનાથી સારા સમાચાર તો બીજા કયા હોઈ શકે? એટલે Manthara એ માથે હાથ મૂક્યો છે કે અરે, આ Kaikeyi ને તો કઈ ફેર જ નથી પડતો. પણ જે આવા કુટિલ અને મેલા માણસો હોય છે ને, એનામાં ધીરજ બહુ હોય. જે કુટિલ માણસો હોય એ માણસ છે ને ક્યારે હાર ન સ્વીકારે. સારા માણસો તરત પોતાની હાર સ્વીકારી લે, પણ મનના મેલા માણસો હાર ન સ્વીકારે, એ પ્રયત્નો કર્યા જ રાખે. મંથરાએ બીજો પ્રયત્ન કર્યો છે. કાને ખોરે કુબરે કુટિલ કુચાલી જાને. આ કુચાલી, આ કુટિલ મંથરાએ પોતાની બીજી ચાલ ચાલી છે. અને મંથરાએ પેલું સંબોધન કર્યું કે હે ભરતની માં, હું તને યાદ અપાવું કે તારા દીકરાનું નામ ભરત છે, તું એ ભૂલી ગઈ છો, તું રામને તારો દીકરો માને છે. તો મંથરાએ કહ્યું કે હે ભરતની માં, હું તને શું કહેવા માંગુ છું અને તું શું સમજે છે? તને આ વાતના સમાચાર કોઈ આપ્યા અત્યાર સુધી? કઈ કઈ કહે કે ના, હજી તો કોઈ કશું કહેવા નથી આવ્યું. એટલે મંથરાએ કહ્યું કે દેવી, તમારા વિરુદ્ધ એક બહુ મોટું ષડયંત્ર થઈ રહ્યું છે, તમારા વિરુદ્ધ એક બહુ મોટી રાજ રમત રમાઈ રહી છે. કહે છે કે આવતીકાલે રામને રાજા બનાવી દેશે, કૌશલ્યા રાજમાતા બનશે અને તને ને ભરતને કારાગૃહમાં પૂરી દેશે. એટલે Kaikeyi એ પહેલા તો કહ્યું કે અરે, સૌથી વધારે કૌશલ્યાનો સ્નેહ મને મળ્યો છે. કૌશલ્યાએ આટલા વર્ષોમાં ક્યારેય મારી સાથે કોઈ નાનો એવો ઝઘડો નથી કર્યો, અને રામ તો રોજ સવારે ઉઠી સૌથી પહેલા મને પગે લાગે છે. મંથરાએ પોતાની ત્રીજી ચાલ ચાલી છે. કહે કે માં, હજી તો એ રાજકુમાર છે ને, એ રાજા બની જાય, મોટાઈ મળે પછી ખબર પડે ને. હજી એની પાસે ક્યાં સત્તા છે? જેની પાસે કાંઈ ન હોય એ બહુ વિવેકી હોય, પણ કંઈક આવ્યા પછી જો એનામાં વિવેક આવે તો સાચું કહેવાય. અને મને તો ગુપ્ત સૂત્રોએ આ સમાચાર આપ્યા છે કે તમારા વિરુદ્ધ એક બહુ મોટી રાજ રમત થઈ રહી છે. આ Manthara અતિશય બુદ્ધિમાન છે.
એણે એક એવી વાત કીધી કે માં, તું મને એક વાતનો જવાબ દે, તે રામને જન્મ આપ્યો છે કે ભરતને? તારા પેટેથી ભરતે જન્મ લીધો છે, તો તારે સૌથી પહેલા ભરતનું હિત જોવાનું હોય. અને હવે Kaikeyi થોડા ઓગળ્યા છે. Manthara, વાત તો સાચી છે. એટલે મંથરાએ ફરીવાર કીધું કે માં, તું તો કદાચ કારાગૃહમાં રહી પણ જઈશ, તારું જીવન તો ત્યાં પૂરું થઈ જશે, પણ ભરત હજી યુવાન છે, હજી એના લગ્ન થયા છે, એ કઈ રીતે આખું જીવન એ અંધારી કોટડીમાં વિતાવશે? જે મોટા મોટા મહેલમાં રહ્યો છે, જે એશો આરામમાં રહ્યો છે, એ આવું અપમાન કેવી રીતે સહન કરશે? આવી અનેક વાત મંથરાએ કીધી છે. એટલે હવે Kaikeyi ના મનમાં પણ ખટરાગ થયો કે મારા દીકરા ભરતનું હિત થાય એવું તો મારે કંઈક કરવું જ પડશે. એટલે હવે Kaikeyi એ મંથરાનો આશ્રય લીધો. ત્યારે Manthara, તો હવે તું જ મને કહે કે મારે શું કરવું? હવે મહારાજ તો ચક્રવર્તી સમ્રાટ છે, એની આજ્ઞા તો બધાય માનશે. હું એવું શું કરું કે મહારાજ Dasharatha પોતાનો વિચાર બદલી નાખે? અને ત્યારે મંથરાએ કહ્યું કે Kaikeyi, હું તને એક ઉપાય આપું છું. આજથી વર્ષો પહેલા દેવાસુર સંગ્રામમાં તમે મહારાજ Dasharatha ની સાથે યુદ્ધ લડવા માટે ગયા હતા અને આ યુદ્ધની અંદર એ રથનું એક પૈડું કે જેની ધરી નીકળી ગઈ અને પૈડું ડગમગવા લાગ્યું, રથ ધ્રુજવા લાગ્યો, મહારાજ યુદ્ધ કરી રહ્યા છે. અને એ સમયે એ Kaikeyi અંબાએ પોતાની આંગળી એ ધરીની જગ્યાએ રાખી રથને ચાલવા દીધો અને મહારાજે યુદ્ધ જીત્યા. મહારાજ જીત્યા પછી સમજાણું કે આ મારો રથ આખા મેદાનમાં ફર્યો, એનું કારણ આ Kaikeyi છે. Kaikeyi ના સાહસને બિરદાવ્યો છે. અને મહારાજ Dasharatha એ ત્યારે કહ્યું કે રાણી, તે મારા માટે તારી એક આંગળી હોમી દીધી, તો એક નહીં પણ મારી પાસે તું બે વચન માંગી લે.
અને ત્યારે Kaikeyi એ કહ્યું કે મહારાજ, અત્યારે તો મારી પાસે બધુંય છે, પણ ભવિષ્યમાં ક્યારેક કોઈ સમય હશે તો ત્યારે હું તમારી પાસે આ વચન માગીશ, મારા વચન બાકી રહ્યા. અને Kaikeyi એ વર્ષો પહેલા આ વાત મંથરાને કીધી હતી. Manthara એટલી બધી ચાલાક છે કે વર્ષો પહેલા કીધેલી એ વાત એને હજી યાદ છે. Kaikeyi ભૂલી ગયા છે પણ મંથરાને યાદ છે. તો Manthara કહે કે તમે રાજા Dasharatha જ્યારે અહીંયા આવે ત્યારે એને કહેજો કે મારે એ વર્ષો પહેલાના જે બે વચન બાકી છે ને એ અત્યારે જોઈએ છે. વચનમાં હું શું માગું? તો મંથરાએ કીધું કે પહેલા વચનમાં તમે માગજો કે ભરતને રાજગાદી મળે, અને બીજા વચનમાં તમે માંગજો કે રામને 14 વર્ષનો વનવાસ મળે. મંથરાએ બીજી વખત કીધું કે કઈ કઈ તમે ધ્યાન રાખજો, જેમ મેં કીધું છે એમ જ માગજો. જો તમે સૌથી પહેલા રામને વનવાસનું વચન માંગશો તો પછી રાજા Dasharatha ત્યાં ને ત્યાં બેભાન થઈ જશે અને તમારું બીજું વચન સાંભળી નહીં શકે. એટલે પહેલા ભરતને રાજગાદી અને પછી રામને વનવાસ. Kaikeyi એ ત્યારે પણ પૂછ્યું છે કે અરે Manthara, ભરતને રાજગાદી તો બરાબર છે, પણ આ રામને શું કામ વનવાસ? એટલે મંથરાએ કહ્યું કે કદાચ આવતીકાલે ભરતને રાજગાદી મળી જાય, પણ 2-5 દિવસ પછી ફરીવાર કોઈ ષડયંત્ર કરે અને ભરત પાસેથી રાજગાદી છીનવી લે, તો ત્યારે તમે શું કરશો? તો માટે એક જ ઉપાય છે, રામને વનમાં જવું પડશે. રામ અયોધ્યામાં હશે ત્યાં સુધી ભરત રાજા નહીં બની શકે. એટલે મંથરાની વાત માની લીધી છે.